ઓકે સર, આજે
એક મિનિટ, રોલ.
જે ઇન્સ્પેક્શન નો કામગીરી જોવા મળી, આપ એ વિશે શું કહેશો?
આપને જણાવવાનું કે પોલીસ મેન્યુઅલ મુજબ મહેરબાન રેન્જ આઈજીપી સાહેબને દર જિલ્લામાં એક વાર્ષિક ઇન્સ્પેક્શન કરાવવાનું હોય છે. આ ઇન્સ્પેક્શન 5 દિવસ સુધી ચાલતા હોય છે અને આ દરમિયાન સાહેબ બે પોલીસ સ્ટેશનની પણ વિગતવાર ઇન્સ્પેક્શન કરતા હોય છે, એસપી કચેરીનું પણ વિગતવાર ઇન્સ્પેક્શન કરતા હોય છે અને હેડક્વાર્ટર ખાતે સાહેબ સેરેમોનિયલ પરેડનું ઇન્સ્પેક્શન કરતા હોય છે. અને આજ છાણી હેડક્વાર્ટરમાં સેરેમોનિયલ પરેડ યોજવામાં આવેલ હતી અને જુદી જુદી કવાયતો, દાખલા તરીકે મોક ડ્રીલ, હાઉસ ઇન્ટરવેન્શન, નાકા પોઈન્ટ, ઘણી બધી ડ્રિલ્સનો ડેમો પણ સાહેબ સમક્ષ રજૂ કરવામાં આવેલ હતા. અને જેટલા પણ અધિકારીઓ, મિનિસ્ટ્રીયલ સ્ટાફ અહીંયા ઉપલબ્ધ છે કચેરીમાં, બધાનો સાહેબ દ્વારા પર્સનલ ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવ્યા હતા.
અચ્છા સર, આ ઉપરાંત એક માહિતી મળી છે ભવરલાલ ગોરને લઈને કે એમની સામે ફરિયાદ નોંધાઈ છે, એફઆઈઆર પણ થઈ ગઈ છે અને તેમની કરજણ પોલીસ સ્ટેશન ખાતે છેતરપિંડીના કેસમાં ધરપકડ થઈ છે કે શું છે?
એમાં જેટલી મળતી વિગતો છે મેં આપને આપું છું કે આજ બપોરનો ટાઈમમાં આપના એક કરજણ મામલતદારશ્રી તરફથી કરજણ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ માટે એક અરજી આપવામાં આવેલ હતી કે આ લોકોની કલેક્ટર ઓફિસમાં એક તપાસ થઈ હતી અને એવા આક્ષેપો થયા હતા કે બોગસ ખેડૂત બનીને ખોટા દાખલા રજૂ કરવામાં આવેલ હતા. તો આ મામલતદારશ્રીનો રિપોર્ટ આધારે ફરિયાદ નોંધવામાં આવેલ છે અને ભવરલાલ ગોર એમાં આરોપી તરીકે છે. હાલ એ કરજણ પોલીસ સ્ટેશનની પૂછપરછ ચાલુ છે. વધુ પુરાવા મેળવીને અને જો પુરાવા સચોટ હશે તો આગળ ધરપકડ અને બીજી કાર્યવાહી કરવામાં આવશે.
કોઈ ધારાસભ્ય કોઈ પત્ર લખ્યો હતો એવી કોઈ વાત?
એ વાત ડિટેલ કદાચ આ રિપોર્ટમાં હશે, બટ મારા અત્યારે એફઆઈઆરનું ડિટેલ અવલોકન બાકી છે, ચૂંકિ આજે મેં આપ જે વાત કરી, મેં ઇન્સ્પેક્શનમાં થોડા ગોઠવતા મને બસ એટલું શોર્ટ માહિતી કરજણ પોલીસ તરફથી મળી હતી એ જે મેં આપને સમક્ષ રજૂ કર્યા.
અરે સર, કોઈ પ્રભુ સોલંકી કરીને એની કઈ પૂછપરછ કે ધરપકડ થઈ છે ખરી?
એ અગર એમાં વધુ ડિટેલ મેં આપને થોડી વાર પછી કહી શકું છું, બટ હાલના તબક્કે એટલું જરૂર છે કે ભવરલાલ ગોરની કરજણ પોલીસની પૂછપરછ ચાલુ છે અને જે સંયોગિક પુરાવા અને દસ્તાવેજી પુરાવા મામલતદારની રિપોર્ટમાં પણ હશે અને જે એમની પૂછપરછમાં બહાર આવશે એની આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કરજણ પોલીસ સ્ટેશન?
હા, કરજણ.